રોલ. ગુજરાતમાં વન વિભાગની જે જમીનો છે એ ખાનગી ઉદ્યોગપતિઓને આપવાની ગતિ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અતિ તીવ્ર રીતે વધી છે. છેલ્લા ત્રણ વર્ષની અંદર જ ગુજરાતમાં પાંચ હજાર જેટ એકર જેટલી જંગલની જમીન છે એ બિન જંગલના હેતુઓ માટે આપી દેવામાં આવી છે. એ ઉપરાંત મેંગ્રુવ્સના જે વૃક્ષો છે એ પણ મોટે પાયે કપાવવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. એની સામે જંગલમાં રહેતા અધિક જે જેમનો અધિકાર છે એવા આદિવાસી ભાઈ બહેનોને વન અધિકાર કાનૂન બે હજાર છ હેઠળ જે દાવાઓ કરવામાં આવ્યા છે તેમાંથી તેત્રીસ હજાર કરતાં વધારે દાવાઓ આજે પણ પેન્ડિંગ છે અને જે આદિવાસી ભાઈઓને દસ એકર સુધી જમીન આપી શકાય છે એમ, પરંતુ અત્યાર સુધી જે દાવાઓ મંજૂર કર્યા છે એમાં ભાગ્યે જ બે એકર સુધીના દાવાઓ મંજૂર થયા છે. બે એકરથી ઓછા જ દાવાઓ બધા મંજૂર થયા છે. આજે પ્રવાસન વિભાગની જે માગણીઓ હતી એ માગણીઓ વખતે મેં ગુજરાતના દરિયા કિનારે ખાસ કરીને સોમનાથથી દ્વારકા સુધીનો જે બેલ્ટ છે એમાં જે નવો બીચ પોરબંદર જિલ્લાની અંદર વિસાવાડા મૂળ દ્વારકા ખાતે નવો આંતરરાષ્ટ્રીય કક્ષાનો બીચ બનાવવાનો છે, એ જગ્યાએ આંતરરાષ્ટ્રીય કક્ષાની વોટર સ્પોર્ટ્સ જે પાણી ઉપરની સ્પોર્ટ્સ છે એ શરૂ કરવાની અને સાથે સાથે પોરબંદરની અંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ હોવાથી ત્યાં વિદેશના યાત્રીઓ ક્રૂઝ મારફત આવે છે, તો આ જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ કીર્તિ મંદિર છે એને પણ જે રીતે સાબરમતી આશ્રમની અંદર વિકાસ કરવામાં આવ્યો એવો જ પ્રકારે ત્યાં જન્મભૂમિના પરિસરનો પણ ડેવલપમેન્ટ કરવામાં આવે. એ ઉપરાંત આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા ગાંધીનું મેમોરિયલ સ્મારક, આઇકોનિક સ્મારક પોરબંદરમાં બને એ બાબતે મેં રજૂઆતો કરી છે. આ ઉપરાંત જે બરડા લાયન સેન્ચુરી, જે alternative home for lion Barda ડુંગરને વિકસાવવાનું બે ઓગણીસો બ્યાસીથી યોજના હતી, એ યોજના સાકાર કરીને ત્યાં લાયન સિંહો વસાવવામાં આવે વધારાના, એ ઉપરાંત ત્યાં સફારી શરૂ કરવામાં આવે એવી પણ મેં આજે માગણી કરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.